ગુજરાતથી તેરસો ભક્તોને લઈને અયોધ્યા રવાના થઈ આસ્થા ટ્રેન. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન થયું. તેના બાદથી દેશ જ નહીં આખી દુનિયાથી રામ ભક્ત સતત અયોધ્યા પહોંચી રહ્યા છે, જેથી તે પોતાના આરાધ્ય દર્શન કરી શકે. એરલાઇન્સ કંપનીઓ પણ દેશની અલગ અલગ જગ્યાઓથી અયોધ્યામાં હવાઈ કનેક્ટિવિટી ઉપલબ્ધ કરાવી રહ્યા છે. પરંતુ દેશની સૌથી મોટી નેશનલ ટ્રાન્સપોર્ટ ઇન્ડિયન રેલવે પણ પાછળ નથી. અયોધ્યા આવનાર યાત્રીઓની સહુલિયત માટે દેશભરના અલગ અલગ ભાગોને અયોધ્યા સાથે જોડવામાં આવી રહ્યા છે. હવે ભારતીય રેલવેએ મંદિર માટે અલગ અલગ જગ્યાઓથી આસ્થા સ્પેશિયલ ટ્રેનની શરૂઆત કરી છે. મહત્વની વાત એ છે કે હાલમાં જ હિમાચલ પ્રદેશના હવે અંદોર રેલવે સ્ટેશનથી અયોધ્યા માટે પહેલી આસ્થા સ્પેશિયલ ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. મંગળવારે ગુજરાતથી પહેલી આસ્થા સ્પેશિયલ ટ્રેન અયોધ્યા માટે રવાના થઈ છે. મહેસાણા રેલવે સ્ટેશનથી આ ટ્રેનને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે ગુજરાતથી અયોધ્યા ગયેલી આ પહેલી આસ્થા સ્પેશિયલ ટ્રેન છે. ગુજરાતના બીજા સ્ટેશનોની પણ અયોધ્યા માટે એસી ટ્રેન ચાલશે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.